નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ પર. ત્યારે મિત્રો, આજે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, આધાર કાર્ડમાં નવો ફેરફાર. તો મિત્રો, બાલવાટિકા ધોરણ બેમાં નવા આદેશ જાહેર કરવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાતની જનતાને મોટો ઝટકો. ત્યારે મિત્રો, હવે કડાકા ભડાકા સાથે અઢાર રાજ્યોમાં વરસાદની આગાહી અને વાવાઝોડાની પણ મોટી ચેતવણી. ત્યારે મિત્રો, ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા ગરમીમાંથી રાહત મળશે. ત્યારે મિત્રો, હવે ત્યારબાદ જીરુના પાકના સૌથી ઊંચા ભાવ બોલાયા, ખેડૂતોમાં ખુશીનો માહોલ. ત્યારે મિત્રો, હવે સરકાર આપશે રૂપિયા ત્રણ હજાર મહિને અને મિત્રો, ખેડૂતોને ગુજરાતના બજેટમાં શું મળ્યું તેની વિસ્તૃત માહિતી પણ મેળવીશું. ત્યારે ગુજરાતમાં યોજાશે ગ્રામ પંચાયતોની ચૂંટણી, ત્યારે મિત્રો તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, તમામ મોટા ખબરો પર મિત્રો સમાચાર જોવા માટે ચેનલના વિડીયોને છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. જી હા મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતની જનતાને મોટો ઝટકો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતની જનતાને વધુ એક મોટો ઝટકો આપ્યો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણની નોંધણીની ફીમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હવે આ નિયમ સત્યાવીસ ફેબ્રુઆરીથી અમલ પણ અમલમાં પણ મૂકવામાં આવી ગયો છે, જેના કારણે મિત્રો હવે નાગરિકોને આ સેવાઓ માટે હવે વધુ ખર્ચ કરવો પડશે. ત્યારે મિત્રો, સરકારની આ નિર્ણયથી સામાન્ય લોકોને સીધી અસર પડશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા ધારાધોરણ અનુસાર મિત્રો, મૃત્યુ પ્રમાણપત્ર મેળવવા માટેની ફી અગાઉ રૂપિયા પાંચ હતી, જે વધારીને હવે વીસ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આવી જ રીતે જન્મ દાખલો લેવા માટે પણ ફીમાં વધારો કરે છે, જે પહેલા દસ રૂપિયા હતી તેના હવે મિત્રો પચાસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યારે મિત્રો, આ ફી તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે ગરીબોના જે બજેટ છે તેમાં મિત્રો પાંચ રૂપિયાથી વીસ રૂપિયા અને દસ રૂપિયાથી પચાસ રૂપિયાનો ફેરફાર જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે કડાકા ભડાકા સાથે અઢાર રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે શું છે સમાચાર? ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે તો વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના કારણે મિત્રો દેશભરમાં ઘણા રાજ્યોમાં હવામાન બદલાશે. ત્યારે મિત્રો, હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ ટ્રોપોસ્ફેરિક સ્તરના નીચલાથી ઉપલા સ્તર વધુ એક ચાર્ટ તરીકે સક્રિય છે. મિત્રો, વાત કરવામાં આવે તો જેની અસરથી ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાનોમાં વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગ અને જમ્મુ કાશ્મીરના લદ્દાખ, હિમાચલ, ઉત્તરાખંડમાં પાંચ માર્ચ સુધી વરસાદ અને હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે પાંચ માર્ચે ગોવા, કોકણ અને કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારોમાં હીટવેવ જેવી સ્થિતિ જોવા મળી શકે છે. તો મિત્રો, ઘણા રાજ્યોમાં હીટવેવને કારણે તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. ત્યારે મિત્રો, હવે દિલ્હી એનસીઆરની વાત કરીએ તો છેલ્લા બે દિવસથી વાતાવરણમાં ખુશનુમા છે અને સવાર અને સાંજે હળવી ઠંડક અને દિવસ દરમિયાન ગરમીની સાથે, પરંતુ મિત્રો આજથી આકાશ વાદળછાયું બની શકે છે. ત્યારે મિત્રો, આગામી બે દિવસમાં હળવો વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જીરુના પાકમાં સૌથી મોટા ઊંચા ભાવ બોલાયા. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના પ્રમુખને વેપારી મથક ડીસા ખાતે માર્કેટ યાર્ડમાં આજે વિવિધ જસણીની નોંધપાત્ર આવક જોવા મળી હતી. તો મિત્રો, ગુજરાતના ઉત્તર ગુજરાતના સૌથી મોટા બીજા નંબરના યાર્ડમાં બનાસકાંઠા અને રાજસ્થાનના ખેડૂતોને મોટી સંખ્યામાં પોતાની ઉપજ વેચવા માટે ડીસા માર્કેટ યાર્ડમાં આજે સાત મુખ્ય જણસીઓની નોંધપાત્ર આવક થઈ હતી. તો મિત્રો, રાયડાની છ હજાર ત્રણસો ને સત્યાવીસ બોરીની આવક સાથે અગિયારસો ને એકત્રીસ રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામના ભાવ ખેડૂતોને મળ્યો હતો. જ્યારે મિત્રો, હવે જીરોનો ભાવ ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા પ્રતિ વીસ કિલોગ્રામના વીસ કિલોના ખેડૂતોએ મળ્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે, ગુજરાતમાં યોજાશે ગ્રામ પંચાયતોની ચૂંટણી, તૈયારીઓ શરૂ કરવામાં આવી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના ગ્રામ પંચાયતની ચૂંટણી એપ્રિલ અથવા મે મહિનામાં યોજાઈ શકે છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જ્યારે અટકી પડેલ છે, ત્યારે મિત્રો, હવે મળતી માહિતી પ્રમાણે માર્ચ કે એપ્રિલમાં રાજ્યના ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ શકે છે. મિત્રો, આમાં સાત હજાર જેટલી જગ્યાઓ માટે જે ચૂંટણી છે તે યોજાઈ શકે છે. ત્યારે મિત્રો, હવે રાજ્ય ચૂંટણી આયોગે તમામ જિલ્લાઓમાંથી તારીખ એક એપ્રિલ બે હજાર બાવીસથી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં મુદત પૂરી થતી હોય તેવી સામાન્ય વિભાજન મધ્યસ્થ પેટા ચૂંટણીની ખાલી બેઠકો સહિતની માંગ માહિતી મંગાવી છે. અને મિત્રો, આ સાથે જ મતદાન મથકોની તૈયારી પણ પૂર્ણ કરવાની સૂચના આપી છે. ત્યારે મિત્રો, વધુ માહિતી મુજબ ગ્રામ પંચાયતની ચૂંટણી બે વર્ષથી પાછળ ઠેલવામાં આવશે. ત્યારે મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને તૈયારી શરૂ કરવામાં આવતા તમામ પાર્ટીઓના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જાગી ઉઠ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાતા ગરમીમાંથી મળશે રાહત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન ગરમીથી આંશિક રાહત મળશે. ત્યારે મિત્રો, ઉત્તર ભારતમાં હાલમાં ચાલી રહેલી હિમવર્ષા અને બરફવર્ષાને કારણે તાપમાનમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે મિત્રો, જેની અસર ગુજરાતમાં પણ દેખાશે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની જ્યારે શક્યતા છે. ત્યારે મિત્રો, હવે હવામાન વિભાગ અનુસાર વેસ્ટર્ન ડિસ્ટન્સના અસરના કારણે વાતાવરણમાં ઠંડક બનશે અને પવનની દિશા ઉત્તર પૂર્વથી ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વ રહેશે. મિત્રો, જેના કારણે ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીથી રાહત મળશે અને આગામી સાત દિવસ સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહી છે. તો મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તાપમાનમાં ખાસ ફેરફાર નહીં થાય અને ત્યારબાદ મિત્રો, મહત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. તો મિત્રો, આ ઘટાડાનું મુખ્ય કારણ ઉત્તર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી પસાર થયેલું વેસ્ટર્ન ડિસ્ટન્સ છે અને મિત્રો, પવનની દિશામાં થતા ફેરફારના કારણે ઉત્તર દિશામાં ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે આધાર કાર્ડમાં નવો ફેરફાર. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો આધાર કાર્ડ હાલ અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે, તો તેના વેરિફિકેશનને લઈને કેન્દ્ર સરકારે મોટા નિર્ણય મોટા ફેરફાર કર્યા છે. અને મિત્રો, હવે ખાનગી કંપનીઓ મોબાઈલ એપ્સમાં આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન કરી શકશે, કારણ કે તે સરકારે તેની મંજૂરી આપી છે. એટલે કે મિત્રો, ઘણીવાર મિત્રો આપણે આધારમાં અંગૂઠા નથી આવતા, ત્યારે મિત્રો હવે તમારા મોના મોઢાની છાપથી પણ તમે મિત્રો હવે આ આધાર કાર્ડનો ઉપયોગ કરી શકો છો, એટલે કે મોઢું મેચિંગ કરીને પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે બાલવાટિકામાં ધોરણ બે ના લઈને નવા આદેશ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યની તમામ શાળાઓમાં બાલવાટિકા લઈને ધોરણ બે માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સોમવારથી મૂલ્યાંકન શરૂ કરવાનું શરૂ કરી દીધું છે. તો મિત્રો, નિપુણ ભારત અંતર્ગત જીસીઈઆરટી દ્વારા હાથ ધરવામાં આવનારા વાર્ષિક સર્વેક્ષણ બાળકોના વાંચન, લેખન અને ગણનનું મૂલ્યાંકન કરવામાં આવશે. અને મિત્રો, સોમવારથી શરૂ થનારી આ કાર્યવાહી એકવીસ માર્ચ સુધીમાં પૂર્ણ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો નવા શૈક્ષણિક વર્ષથી બાળક ધોરણ ત્રણમાં જાય ત્યારે તે ધોરણ અનુરૂપ વાંચન, લેખન અને ગણન કરી શકે તે માટે આ સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ભારત સરકારે અસંગઠિત ક્ષેત્રના કામ કરતા શ્રમિકોને રૂપિયા ત્રણ હજાર દર મહિને આપશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે એક ખાસ યોજના બનાવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના. જ્યાં મિત્રો, આ યોજના એવા કામદારો માટે વરદાન સાબિત થઈ રહી છે જેઓ સખત મહેનત કરીને પોતાનું જીવન પસાર કરે છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષાના અભાવે સંઘર્ષ કરે છે. મિત્રો, વાત કરવામાં આવે તો ચાલો આપણે સમજીએ કે આનો લાભ કેવી રીતે મળશે અને આ યોજના હેઠળ કેટલું પેન્શન મળે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવે એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ શરૂ કરવામાં આવેલી આ યોજના છે, તેનો ધ્યેય મિત્રો અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને વૃદ્ધાવસ્થા વૃદ્ધાવસ્થામાં ટેકો આપવાનું છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ સાઠ લાખની સાઠ વર્ષની ઉંમર બાદ દર મહિને રૂપિયા ત્રણ હજાર પેન્શન આપવામાં આવે છે અને આ રકમ સીધા લાભાર્થીના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેનાથી મિત્રો જીવન સરળ બની શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.